માન્ય અધ્યક્ષશ્રી, હું આદિજાતિ વિકાસ વિભાગની વાત કરું, ગત વર્ષની સરખામણીમાં 746 કરોડનો વધારો કર્યો છે. મેં માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાણામંત્રી શ્રીને આભાર વ્યક્ત કરું છું કે એમણે આદિજાતિ માટે બજેટ વધાર્યું છે. પણ માન્ય અધ્યક્ષશ્રી, જે પણ આદિજાતિ માટેનું બજેટ આવે છે, જેમ કે ન્યૂ ગુજરાત પેટર્નમાં પણ આ વખતે 37.5%નો વધારો કર્યો છે. એવી રીતે આદિ આદર્શ ગ્રામ હોય, વનબંધુ કલ્યાણ યોજના 2 અંતર્ગત પણ છેલ્લા 2021થી લઈને 2025 સુધી 1 લાખ કરોડ રૂપિયા આપવાની જોગવાઈ છે. બહુ સારી વાત છે માન્ય અધ્યક્ષશ્રી, આદિવાસી પણ સમાનતાની ધારામાં આવે. પણ માન્ય અધ્યક્ષશ્રી, જે પણ બજેટ અહીંથી બનીને આદિવાસી વિસ્તારોમાં આવે છે, એની સાથે એનજીઓ, કોન્ટ્રાક્ટરો મધમાખીની જેમ આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, હું આ વર્ષની ગુજરાત પેટર્નમાં 30 કરોડનું અમારું આયોજનમાં હમણાં ગત મહિનામાં અમે બેઠા હતા. માન્ય અધ્યક્ષશ્રી, અમારી પાસે પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારજી પણ એમની અધ્યક્ષતામાં બેઠક થઈ. માન્ય અધ્યક્ષશ્રી, અમે સરપંચો પરથી આયોજન લીધા, તાલુકા જિલ્લા સભ્ય, અમે ધારાસભ્ય, એમપી શ્રી બધાએ બેહીન સર્વાનુમતે મંજૂર કરીને રાજ્ય કક્ષાએ મોકલ્યા. માન્ય અધ્યક્ષશ્રી, અમારા એક પણ કામ કોઈ પદાધિકારીના આવ્યા નથી. બધા કામો બિનજરૂરી એનજીઓના કામો ત્યાં મંજૂર થઈ જાય છે. કહેવાનો મતલબ માન્ય અધ્યક્ષશ્રી, કરોડો અબજો રૂપિયાના બજેટ રાજ્ય અને કેન્દ્ર સરકારના બને છે, અમે ના નથી કહેતા. આદિવાસી વિસ્તાર ઉત્થાન થાય, વિકાસ થાય, સરકારો પ્રયાસ કરે જ છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં જે છેવાડાના માનવી સુધી પહોંચવું જોઈએ તે પહોંચતું નથી. માન્ય અધ્યક્ષશ્રી, એનજીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, બિનજરૂરી યોજનાઓ ત્યાં મૂકી દેતા હોય છે અને બિનજરૂરી યોજના આજે આટલા આઝાદીના આટલા વર્ષોમાં જો એ ગ્રાન્ટનો સદુપયોગ થયો હોય તો હું ચોક્કસ માનું છું કે આદિવાસીનો વિકાસ થઈ જશે. માન્ય અધ્યક્ષશ્રી, બજેટમાં માન્ય નાણામંત્રીશ્રીએ કીધું છે કે નર્મદાનું પાણી ઉત્તર ગુજરાત, કચ્છ અને નર્મદા સૌરાષ્ટ્રમાં અમે પહોંચાડીશું. આપના માધ્યમથી મારી વિનંતી છે, રજૂઆત પણ છે કે નર્મદાનું પાણી આદિવાસીઓને પણ મળે એના માટે પણ ઉદ્વહન સિંચાઈ યોજના, કેનાલ, નહેરની વ્યવસ્થા કરવામાં આવે. એ આપના માધ્યમથી કિસાન સૂર્યોદય યોજના પણ હાલના ગામડાના વિસ્તારમાં દિવસે
આપનું પ્રવચન પૂરું થાય છે. માન્ય સભ્ય શ્રી જનકભાઈ તરવાડિયા.